કામ થાય નહીં વાહતો વાદી ફરીને કહેતો નહીં કામ મારો થયો નથી. કામ મારો થઈ જાય છે, મજા મજા થઈ જાય છે, લીલા લહેર થઈ જાય છે, ખેતરે ખેતરે પાણી આવી જાય છે, ઘર ઘરમાં સુખ શાંતિ આવી જાય છે, રોડ રસ્તા હારા થઈ જાય છે, ગામડે ગામડે શિક્ષણ થઈ જાય છે, આરોગ્યની સુવિધા થશે, વ્યવસ્થા થશે. પણ કમળને વોટ દેજે ભગત, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય તો સમજજે ભાજપ સરકારના પ્રતાપ પૂર્ણ છે. બાકી કર્મ તમારો ઊંચો છે, મન તમારા મોટા છે, મનના બધાય ભોળા છે, મનખુડા માનવી છે. અને મન આજ વાહતા વાદીને તમે બધાએ બોલાયો છે, ખૂબ પ્રેમ આપ્યો છે, તમારે બધાય વચ્ચે બોલીને મને થોડોક આનંદ થઈ ગયો છે. પણ કે ધર્મના કામમાં ચાલજે, ગાયન પૂળો નાખજે, કૂતરું કટકો રોટલો નાખજે, જીવનની માલિપા મજા મજા થઈ જાય, એમાં ભગવતી કોઈ દાડો પડતી નહીં આવવા દે, જીવનમાં સંકટ નહીં આવવા દે ભગાય. પણ લીલો લહેર થઈ જાય ને મજા થઈ જાય ને ખેતર ખેતરે પાણી થઈ જાય ને દાહબોરી ને બદલે પસાબોરી થવા માંડે ને વાહતો વાદી આવે દાહજે ખવડાવે, પણ વોટ કમળ ને દેજે, બાકી મજા મજા થાય, લીલો લહેર.
તો તો વાતાવાદી મોઢે મોઢે આવી.
બરાબર છે, એ તો છે જ આપણા પાસે.